નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. કોટડી ગામનો એક યુવાન કંટાળીને રાજુલા મફતપરા રેલવે સ્ટેશનમાં ટ્રેનની સામે પડતો મૂક્યો. જોકે આ અકસ્માતમાં સામાન્ય ઈજાઓ થયા હોવાનું જાણી જાણવા મળી રહ્યું છે. અકસ્માતના સ્થળે રેલવે પોલીસ ઘટના સ્થળે દોડી આવી, જ્યાં આ ઘટનામાં ઈજાગ્રસ્ત ચતુરભાઈ સામતભાઈ ગોહિલ ગામ કોટડીના હોવાનું જાણવા મળી રહ્યું છે. ઈજાગ્રસ્તને એકસો આઠ મારફત રાજુલા સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવ્યો. ઈજાગ્રસ્તનું એક જ રટણ, હું જિંદગીથી કંટાળી ગયો છું, મારે મરી જવું છે. ઈજાગ્રસ્તને માથામાં વાગે ગંભીર ઈજા હોવાથી વધુ સારવાર માટે બહાર મોકલવાની તજવીજ શરૂ શરૂ કરવામાં આવેલ છે. ઈજાગ્રસ્તની સાથે કોઈ ન હોવાથી તેમના સગાવાલાનો સંપર્ક કરવા માટે સેવાભાવી કાર્યકરો તેમજ ડોક્ટરોનો સતત પ્રયાસ શરૂ. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા.